નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે જનરલ નોલેજના કેટલાક મહત્ત્વના પ્રશ્નો જાણીશું, જે એક્ઝામની દ્રષ્ટિએ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. પ્રશ્ન નંબર 1, અયોધ્યામાં રામ મંદિરનો શિલાન્યાસ કોણે કર્યો હતો? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, નરેન્દ્રભાઈ મોદીએ કર્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, સાકેત નામથી ઓળખવામાં આવે છે, તો ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ઉત્તર પ્રદેશના હાલમાં મુખ્યમંત્રી કોણ છે? ઓપ્શન સી સાચો જવાબ બનશે, આદિત્યનાથ યોગી ઉત્તર પ્રદેશના હાલના મુખ્યમંત્રી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ઉત્તર પ્રદેશના હાલમાં રાજ્યપાલ કોણ છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, આનંદીબેન પટેલ, જેઓ ઉત્તર પ્રદેશના હાલના રાજ્યપાલ છે. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય કયું છે? ભારતનું વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું રાજ્ય કયું છે? તો અહીંયા ઉત્તર પ્રદેશ થશે અને વિસ્તારની દ્રષ્ટિએ પૂછે તો રાજસ્થાન. ઉત્તર પ્રદેશમાં કુલ કેટલા જિલ્લાઓ છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, 75 જિલ્લાઓ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ઉત્તર પ્રદેશનો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તેનો સાચો જવાબ બનશે ઓપ્શન બી, 24 જાન્યુઆરી 1950ના રોજ ઉત્તર પ્રદેશનો સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ayodhya_ram_mandir કયા રાજ્યમાં આવેલું છે? ayodhya_ram_mandir કયા રાજ્યમાં આવેલું છે? તો તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી, ઉત્તર પ્રદેશના ફૈઝાબાદ જિલ્લામાં આવેલું છે, તો ખાસ કરીને યાદ રાખવું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ભગવાન શ્રી રામના ધનુષ્યનું નામ શું હતું? ભગવાન શ્રી રામના ધનુષ્યનું નામ ઓપ્શન સી સાચો જવાબ બનશે, કોદંડ હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ઉત્તર પ્રદેશનું રાજ્ય પક્ષી કયું છે?
ઉત્તર પ્રદેશનું રાજ્ય પક્ષી, તેનો સાચો જવાબ બનશે ઓપ્શન સી સારસ, જે ઉત્તર પ્રદેશનું રાજ્ય પક્ષી છે, જ્યારે ગુજરાતનું સુરખાબ છે. તો ખાસ કરીને યાદ રાખવું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.